Yes, good morning. હવે આજે આપણે ઉત્તરાયણના આગલા દિવસે વાત કરીએ તો આપણે કતલની રાત જે રીતે આપણે ઓળખાતું હોય છે. હવે એ બધા વચ્ચે આજે આપણે જોઈશું કે કયો સ્ટોક આજે આપણે કતલ તરીકે જોવા મળશે અને કયો સ્ટોક તેજીની દિલ આપશે. તે બધા વચ્ચે આપણે જોઈએ કે કયા સ્ટોકમાં કઈ એક્શન આજે આપણને જોવા મળશે. તો સૌથી પહેલાં હું વાત કરવા માંગીશ તો રિઝલ્ટ પરિણામથી વાત કરીશ તો સૌથી પહેલાં આપણે ડીમાર્ટ નજર હોવું જોઈએ, કારણ કે ડીમાર્ટમાં જે અપડેટ આવે છે ઓવરઓલ આંકડા આપણને સારા જોવા મળે. માર્જિનમાં ક્યાંક ને ક્યાંક હજુ પણ કન્ટિન્યુ એમનું પ્રેશર જોવા મળ્યું છે. આવક એમની વાત કરું તો એમની જે રૂપિયા તેર હજાર પાંચસો તોતેર કરોડ હતી, સત્તર પોઈન્ટ સાત ટકા વધીને પંદર હજાર નવસો તોતેર કરોડ આવી છે. નફો પણ ઓલમોસ્ટ પાંચ ટકા નજીક આપણને ઇમ્પ્રુવમેન્ટ થતું જોવા મળ્યું છે, જે રૂપિયા સાતસો ચોવીસ કરોડ આપણને નફો જોવા મળ્યો છે. બીજું કંપનીની જો ઇબિટડા વાત કરીએ તો ઇબિટડા પણ આપણને આઠ પોઈન્ટ સાત ટકા વધીને રૂપિયા એક હજાર બસો સત્તર કરોડ જોવા મળી રહ્યા છે. સામે કંપનીનું માર્જિન આઠ પોઈન્ટ ત્રણ ટકા હતા, જે ઘટીને આપણને અહીંથી સાત પોઈન્ટ છ ટકા જોવા મળી રહ્યા છે. એટલે કે હજુ પણ માર્જિન પ્રેશર એમનું કન્ટિન્યુ જોવા મળી રહ્યું છે. અને બીજું કે જે ક્યુ થ્રીની વાત કરીએ, આપણે જે અપડેટની વાત કરીએ, જેમાં કંપનીએ નવા દસ સ્ટોર અહીંયાથી ઓપન કર્યા છે. એટલે કે અહીંયા હજુ પણ તેમનું જે કન્ટિન્યુ જે છે કે જે એમનું જે કન્ટિન્યુ સ્ટોર વધારી રહ્યા છે, જેથી કરીને મેક્સિમમ કસ્ટમર તેઓ અહીંયાથી અહીંયા ફોકસ કરી રહ્યા છે અને જે ક્યાંક ને ક્યાંક એમની આવકમાં ઇમ્પેક્ટ જોવા મળે છે, જે એમના ક્યુ થ્રીમાં જોવા મળી છે. એટલે કે ઓવરઓલ માર્જિનને આપણે ધ્યાન ના આપીએ તો નંબર સારા છે. બીજું જસ્ટ ડાયલની વાત કરીશ તો આ કંપની પણ સારા નંબર આપ્યા છે. કંપનીની આવકની વાત કરું તો આઠ ટકા વધીને રૂપિયા બસો ને સિત્યાસી કરોડ એમની આવક જોવા મળી રહી છે. કંપનીનો નફો વાત કરીશ તો કંપનીનો નફો તેતાળીસ ટકાથી ગ્રોથ થયો છે, જે રૂપિયા બાણું કરોડ હતો, જે વધીને આપણને એકસો ને એકત્રીસ કરોડ જોવા મળ્યો છે. બીજું કંપનીના ઇબિટડા વાત કરીશ તો સાઠ કરોડ હતા, જે વધીને આપણને ચુમ્માળીસ ટકા ગ્રોથ સાથે અહીંયા આપણને રૂપિયા સિત્યાસી કરોડ જોવા મળે છે. કંપનીના માર્જિન પણ સારા ઇમ્પ્રૂવ થયા છે, બાવીસ પોઈન્ટ સાત ટકા હતા, જે વધીને આપણને અહીંથી ત્રીસ પોઈન્ટ એક ટકા જોવા મળે છે. એટલે કે ઓવરઓલ દરેક સેગમેન્ટમાં કંપનીએ સારું પરફોર્મન્સ કર્યું છે. બીજું પીસીબીએલ, પીસીબીએલના નંબરની વાત કરીએ તો કંપનીની આવક જે એક હજાર છસો ને સત્તાવન કરોડ હતી, જે એકવીસ ટકા વધી છે, જે રૂપિયા બે હજાર દસ કરોડ આવી છે. કંપની નફો વાત કરીશ તો ઓગણચાલીસ ટકા ઘટ્યો છે, એટલે કે અહીંયા આપણને કોન્ટ્રા જોવા મળ્યું છે, જે ઘટીને આપણને ત્રાણું કરોડ જોવા મળ્યું છે. એ જ વસ્તુ આપણને જે એમની જે એસેટ ક્વોલિટીની વાત કરીશ તો એમને જે ઓપરેશન નંબર ઇબિટડા વાત કરું તો ઇબિટડા એમના જે બસો ઓગણએંસી કરોડ હતા, જે ચૌદ ટકા વધ્યા છે. પરંતુ સામે જો માર્જિનની વાત કરું તો માર્જિનમાં પ્રેશર જોવા મળ્યું છે, એટલે કે એમનું જે માર્જિન સોળ પોઈન્ટ નવ ટકા હતા, જે ઘટીને આપણને પંદર પોઈન્ટ આઠ ટકા જોવા મળે છે. અને કંપનીએ બીજું સાડા પાંચ પ્રતિશત અહીંથી વચગાળા એટલે કે ઇન્ટરિમ ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. એટલે કે પીસીબીએલમાં પણ આજે આપણને એક એક્શન જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો સનટેક રિયાલિટી, એમના જે અપડેટ આવ્યા છે બિઝનેસ કે એમનું જે પ્રી સેલ્સ છે જે રૂપિયા ચારસો પંચાવન કરોડ હતું અગાઉ, જે ચાલીસ ટકા વધ્યું છે આપેલી અને જે વધીને છસો ને પાંત્રીસ કરોડ જોવા મળી રહ્યું છે. બીજું એમનું જો કલેક્શનની વાત કરું ચારસો આડત્રીસ કરોડ હતું, જે ત્રેવીસ પોઈન્ટ ત્રણ ટકા ઘટ્યું છે, એટલે કે એમનું પ્રી સેલ્સ વધ્યું છે પરંતુ એમનું કલેક્શન અહીંયાથી ઘટી રહ્યું છે, જે રૂપિયા ત્રણસો ને છત્રીસ કરોડ જોવા મળ્યું છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો અદાણી વિલમાર, આપણે જોયું તો શુક્રવારે એમનો ઓએફએસ ઓપન થયો હતો, નોન રિટેલ માટે અહીંયાથી તેમણે ઓપન હતો. હવે એમનું જે સબસ્ક્રિપ્શનનું જો જે રિસ્પોન્સ સારો એવો મળ્યો છે, એટલે ઓવર સબસ્ક્રિપ્શનનો અહીંયાથી તેઓ વિકલ્પ અહીંયા પસંદ કરી રહ્યા છે. અને એ સાથે જે પ્રમોટર બીજું એક પોઈન્ટ એકાવન ટકા હિસ્સો અહીંથી વધારે વેચશે અદાણી કોમોડિટીઝ. અને આવા જે અદાણી કોમોડિટીઝ જે ઇસ્યુ સાઇઝ છે હવે વધારીને તેઓ પંદર પોઈન્ટ જીરો એક ટકા અહીંયાથી તેઓ કરી રહ્યા છે. અને જે ઓએફએસ માટે જે નોન રિટેલ માટે આપણને શુક્રવાર હતો, જેમાં એકસો અગિયાર અગિયાર પોઈન્ટ બે ટકા અહીંયાથી ભરાયો છે, એટલે કે ઓવરઓલ રિસ્પોન્સ સારો મળ્યો છે. અને આજે હવે રિટેલ રોકાણ આમાં પાર્ટિસિપેટ કરી શકશે. એટલે કે અદાણી વિલમાર આજના દિવસે આપણે ફોકસમાં રહેશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એનએલસી ઇન્ડિયા, કે એનએલસી ઇન્ડિયામાં એમનું જે સિમેન્ટ પ્રોડક્શન છે એ ઘટ્યું છે, બાર ટકા ઘટીને છ પોઈન્ટ એકસઠ લાખ ટન અહીંયાથી આપણને એમનું જોવા મળી રહ્યું છે. અને એમનું જે ડોર પ્રોડક્શન એન્ડ સેલ્સ જે હોય એ ઓગણચાલીસ ટકા વધ્યું છે, એટલે ત્યાં આપણને સારું પરફોર્મન્સ જોવા મળ્યું છે અને જે વધીને આપણને આઠ હજાર છસો એંસી યુનિટ જોવા મળી રહ્યું છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો આપણે જે ઇન્સ્યોરન્સ કંપની નંબર આવે છે તેમાં હાલ હું તમારી જો આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ લાઈફ ઇન્સ્યોરન્સના નંબર ડિસ્કસ કરવા માંગીશ કે એમનું જે ડિસેમ્બર એપી એટલે કે એન્યુઅલ પ્રીમિયમ ઇક્વિવેલન્ટ જે હોય છે પંદર પોઈન્ટ છ ટકા વધીને આઠસો ને છાસઠ કરોડ આપણને જોવા મળ્યું છે. અને ડિસેમ્બર એમના જો ન્યૂ બિઝનેસ પ્રીમિયમ હોય એ આપણને અહીંથી ત્રણ પોઈન્ટ નવ ટકા અહીંયાથી વધ્યો છે, એટલે કે અહીંયાથી એમ નંબર ઓવરઓલ સારા જોવા મળે છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો વારી એનર્જીસ, કે જે સૌ કોઈને અત્યારે હાલ પ્રીમિયમ જે કહેવાય કે આ એનર્જી સેક્ટરમાં એક ફેવરેટ સ્ટોક રહ્યો છે આઈપીઓ બાદ, તેમાં જે એનએલ ગ્રીન પાવર ડેવલપમેન્ટ છે એમની સાથે તેઓ અહીંયાથી શેર પરચેસમેન્ટના અહીંથી કરાર કર્યા છે, એટલે કે કુલ સો ટકા હિસ્સેદારી અહીંયાથી તેઓ ખરીદતા જોવા મળશે શેર પરચેસ એગ્રીમેન્ટ દ્વારા. એટલે વારી એનર્જીસ. અને સાથે સાથે લાસ્ટ સ્ટોકની વાત કરવા માંગીશ તો ઓલા ઇલેક્ટ્રિક, કે લાસ્ટ ઘણા દિવસોથી આપણે જોયું તો આમાં આપણને નેગેટિવ અસર જોવા મળી છે, કોઈને કોઈ કમ્પ્લેન આપણે કંપની માટે આવતી હોય. અને ફરીથી એવા સમાચાર છે કે સીસીપીએ તરફથી ત્રીજી વખત તેઓ અહીંયાથી નોટિસ અહીંયાથી આપી છે કે જે અગાઉ દસ હજાર ગ્રાહકોએ તે ફરિયાદ જે નોંધાવી હતી એના માટે તેઓથી ફરીથી બીજી વધારાની માહિતી અહીંયાથી તેઓ માગી છે, એના માટે તેઓ નોટિસ આપી છે. એટલે આના પર પણ ધ્યાન રાખવાનું રહેશે કે શું આજે પણ ફરીથી નેગેટિવિટી કન્ટિન્યુ જોવા મળે છે કે નહીં. હવે આ બધી વાતથી આપણે સ્ટોકની, હવે આજે શું ખાસ છે એની ઉપર આપણે નજર કરીશું. તો સૌથી પહેલાં જે આઈપીઓ જે લાસ્ટ વીક આપણે જોયું હતું કે સબસ્ક્રાઇબ થયો તો સ્ટાન્ડર્ડ ગ્લાસ લાઇનિંગ, કે જેનું આજે લિસ્ટિંગ થવાનું છે. ઓવરઓલ રિસ્પોન્સ સારો મળ્યો તો એકસો એંસી ગણાથી વધારે આપણને ઓવરઓલ રિસ્પોન્સ આપણને જોવા મળ્યો તો સબસ્ક્રિપ્શનમાં. બીજું કે આજે પંદર જાન્યુઆરીથી આપણે આજથી લઈને પંદર જાન્યુઆરી સુધી લક્ષ્મી ડેન્ટલ આઈપીઓ ઓપન થવા જઈ રહ્યો છે, એટલે એનું ઉપર પણ તમારે નજર રાખવાની રહેશે કે જેની એક વખત તમને અપડેટ હું આપી દઈશ. તેનું જે પ્રીમિયમ હાલ પાંત્રીસ ટકા બોલાઈ રહ્યું છે, એની પ્રાઇસ જો ઓફર પ્રાઇસ કરું તો ચારસો સાતથી ચારસો અઠ્યાવીસ છે, એની ઇસ્યુ સાઇઝ આપણને છસોથી સાતસો કરોડની વચ્ચે જોવા મળી રહી છે. અને જે એનું જો એલોટમેન્ટ આપણને સોળ તારીખે, લિસ્ટિંગ વીસ તારીખે આપણને જોવા મળશે, પરંતુ ઓવરઓલ આપણને ગ્રે માર્કેટ પ્રીમિયમ સારો રિસ્પોન્સ આપી રહ્યો છે, એટલે આની ઉપર ધ્યાન રહેશે. બીજું, આજે કયા પરિણામ આવવાના છે, મોટી મોટી કંપનીનું તમને નામ જણાવી દઉં, બાકી ઘણા કંપનીના આવવાના છે કે જેમાં એસએલ ટેક, એન્જલ વન, આનંદ રાઠી વેલ્થ, આ ત્રણ કંપની છે કે જેમાં આજે ત્રીજા ત્રિમાસિકના પરિણામ આવવાના છે, એટલે એની પર પણ તમારું ફોકસ હોવું જોઈએ. અને આનંદ રાઠી વેલ્થમાં પરિણામ તો આવવાના છે, સાથે સાથે તેમનું બોર્ડ બેઠકનું આયોજન છે, પરિણામની સાથે તેઓ બોનસ શેર પર પણ તેઓ અહીંયાથી વિચારણા કરી શકે છે. એટલે ઓવરઓલ આપણે દરેક સ્ટોકની વાત કરી કે જે ઓવરઓલ સેક્ટર આપણે વાત કરી કે સાથે સાથે જે પણ ઇવેન્ટ છે કે જેની ઉપર તમારે આજે ખાસ ફોકસ હોવું જોઈએ અને જે આઈપીઓ આજથી ઓપન થવા જઈ રહ્યો છે એની પર પણ તમે ધ્યાન આપી શકો છો. Over to yes.